વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પાંચસો સિત્તેર કર્મચારીઓ દ્વારા કાયમી કરવાની માંગણી નહીં સંતોષાતા ભૂખ હડતાલ બીજા દિવસે પણ યથાવત જોવા મળી. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવાની વર્ષો જૂની માંગ નહીં સંતોષાતા ભૂખ હડતાલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હાથમાં બેનરો અને પ્લેકાર્ડ લઈને સૂત્રોચ્ચાર ગજવી ભૂખ હડતાલ શરૂ કરવામાં આવી હતી. જ્યાં સુધી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી નહીં હટવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું. શિક્ષણ સમિતિની મુખ્ય ઓફિસ ખાતે ભૂખ હડતાલ પર પાંચસો સિત્તેર કર્મચારીઓમાંથી જે નિવૃત્ત થઈ ચૂક્યા છે તે હાલ નોકરી ચાલુ છે અને જે કર્મચારીઓના મૃત્યુ થયા છે તેઓના વારસદારો આ ભૂખ હડતાલમાં જોડાયા છે. જ્યારે આજે ભૂખ હડતાલના બીજા દિવસે પણ ભૂખ હડતાલ યથાવત જોવા મળી. સભ્યોમાંથી એક વ્યક્તિ સંપૂર્ણ દિવસ અન્નપાનનો ત્યાગ કરે છે. આજે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય બેઠક મળનાર છે, ત્યારે આ ભૂખ હડતાલમાં જોડાયેલા કર્મચારીઓ આજે પાલિકા ખાતે પહોંચી રજૂઆત કરનાર છે.
સતત લડાઈ કરવામાં આવી છે, શું કહેવા માંગશો?
હા, આજે અચોક્કસ મુદ્દત હડતાલનો બીજો દિવસ છે અને આજે અમારો એક પ્રોગ્રામ એવો છે કે કોર્પોરેશન ખાતે આજે સામાન્ય સભા છે અને એ સામાન્ય સભામાં જે કોઈ સામાન્ય સભામાં બેસવાના હોય, મેયર હોય, ડેપ્યુટી મેયર હોય, કમિશનર હોય, તમામ કાઉન્સિલરો હોય, એમને અમે એક પરિપત્ર આપવા જઈ રહ્યા છે અને લગભગ સાંજે ચાર વાગ્યાની આસપાસ. એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નવ છ બે હજાર વીસના રોજ શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં લેબર કોર્ટમાં જે ચુકાદો આવેલો, જે કાયમી કર્મચારીને કાયમી કરવાનો, એ ચુકાદાના આધારે સામાન્ય સભામાં ઠરાવ થયો. એ ઠરાવ ગયો કોર્પોરેશનમાં મંજૂરીના અર્થે અને એ જ વર્ષમાં એટલે કે સાત બાર બે હજાર વીસમાં એ સમયે મેયરશ્રી હતા જિગીશાબેન શેઠ. એ સમયે એમણે એવું કહેલું કે જે આ ફાઇલ છે એનો મારે અભ્યાસ કરવાનો રહી ગયો છે, એટલે હું એ ઠરાવ અત્યારે મુલતવી કરું છે. એટલે અમારી માંગણી પહેલી તો એ જ હશે કે એ જે સામાન્ય સભામાં ઠરાવ મુલતવી રહેલો છે એ ફરી સામાન્ય સભામાં એ ઠરાવ લાવો અને એને મંજૂર કરો. આ એક વસ્તુ થયું. બીજી વસ્તુ, એ લોકોએ જે કમિટી બનાવી છે કે તમારા વકીલ અમારા વકીલ બેસીને એક સામા સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરે, તો એ આજકાલમાં વકીલોને બોલાવી અને એ જે ફોર્મ્યુલા છે એ તૈયાર કરે. ત્રીજી વસ્તુ એવી છે કે અમારે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે. હવે ચાલુ છે અને સમય જાય છે, એનું કારણ એ છે કે કોર્પોરેશનના જે લીગલ એડવાઇઝરો છે એ એમના વકીલોને તારીખના દિવસે હાજર નથી રાખતા. કોઈને કોઈ રીતે સિક લીવ રજાનો રિપોર્ટ મૂકી અને ગેરહાજર રહેતા હોય એટલે કેસ ચાલે ના અને બીજી આગલી બે ચાર મહિનાની તારીખ પડે. એટલે એ તારીખ પણ આ વખતે જે હશે તો એમાં એ લોકોના વકીલો હાજર રહે એવો અમે ફૂલ પ્રયત્ન કરવાના છે. એટલે આ ત્રણ રસ્તે અમે લોકો ગમે ત્યારે આ રીતનું અમે કરવાના છે. અને અમારું જ્યાં સુધી આમાંથી કોઈમાં એક ત્રણમાંથી એકમાં પણ અમારું જો કોઈ સમાધાન નહીં આવે ત્યાં સુધી અમારી હડતાલ ચોક્કસ મુદતની રહેશે.
કયા પ્રકારની હડતાલ કરવામાં આવી?
હડતાલ તો જો ગઈકાલે તમે જોયું હશે કે ઉપર અમે કરેલી, પણ ત્યાં છૂટાછવાયા કર્મચારી લાગતા હતા. અત્યારે એક જૂથમાં લાગે છે એટલે અમે નીચે લઈ આવ્યા. દરરોજ એક કર્મચારી અમારો પ્રતિક ઉપવાસ કરે છે, સવારે ઉપવાસ કરે અને પછી સાંજે અમે એનો ઉપવાસ છોડાવીએ. પણ સમય જતાં જો એ લોકો અમારી માંગણી નહીં સંતોષે તો આ પાંચસો ને સિત્તેર કર્મચારી કન્ટિન્યુઅસ ઉપવાસ પર જશે, કલેક્ટરના કમિશનની મંજૂરી લઈને. અને આ કર્મચારી બધા પાસઠ સિત્તેર વર્ષના ઉંમરના છે, એને એમને કોઈ થયું તો એની જવાબદારી આ સત્તાધીશોની રહેશે.
શું પરિચય?
નિલેશ રાજ, ચોથા કર્મચારી સંઘ પ્રમુખ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.